થેલા બને પાણી ઉતારો.
જોજો ભાઈ,
વિડીયો જ લઈ લો, ઠીક રહેશે.
બધા એટલે બધાને આવી જાય એમ.
વિડીયો લઈ લે, બધું આવી જાય.
ફોટા બધા નહીં આવે.
ફોટા નહીં આવે.
ઠાકોર પોપટભાઈ વેલાજી, ગામ કિલાણા, તાલુકો સાંતલપુર, સાઈ તેત્રીની મીટિંગ રાખેલી છે, જેમના ડિસ્ટ્રીબ્યુટર બ્રહ્માણી મહેશભાઈ. મહેશભાઈ બોલો.
હવે આપણે અહીંયા આગળ કિલાણાની અંદર પોપટજી વેલાજીના બોર ઉપર આપણે આવ્યા છીએ અને બધા ખેડૂતોને સાઈ તેત્રી દિવેલા બતાવ્યા છે. ખેડૂતોને પસંદ આવ્યા છે અને આ વિસ્તારની અંદર આપણે બે ત્રણ વર્ષથી નવીનભાઈ મહારાજ છે, અશોકભાઈ મહારાજ છે, એ પણ વાવેતર કરતા હતા અને એમને સારું એવું ઉત્પાદન મળતું હતું. આ વખતે આપણે પોપટજીને પણ આ એરંડા આલ્યા છે અને એમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે, એટલે તમામ ખેડૂતોને આપણે આ દિવેલાનું ફિલ્ડ બતાવ્યું છે અને બધાને સારા લાગે છે.
અશોકભાઈ, તમે કેટલા વર્ષથી એરંડા વાવો છો?
સાહેબ, બે થી ત્રણ વર્ષથી એરંડા વાવીએ.
અને તમને કેવું લાગે છે સાઈનું?
સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ મળે.
બરાબર છે. ઘણા વર્ષથી નવીનભાઈ રાવલ પણ એરંડા વાવે છે, જે ડાભી ગામના છે. બોલો મહેશભાઈ.
અમે પણ ચાર પાંચ વર્ષથી સાઈ તેત્રી બિયારણ વાવીએ છીએ. સાઈ તેત્રી અને સાઈ ગુરુ બંને પણ એરંડો સારો આવે છે અને એનું રિઝલ્ટ પણ સારું છે અને ઉત્પાદન પણ સારું આપે છે.
બરાબર બરાબર. સારું, આપણે બધા દરેક ખેડૂત આ સાઈ તેત્રીની વિઝિટો જોઈ લઈએ ચારેકોરથી એરંડા, અને જેને નથી વાવતા એ પણ નવી રીતે વાવવાનું શરૂઆત કરે અને સાઈ તેત્રીનું સારું એવું વાવેતર કરી અને સારું ઉત્પાદન મેળવે. અમારે દરબાર ગજેન્દ્રસિંહે જે અમને મિટિંગ માટે સપોર્ટ કર્યો છે, એવા ગજેન્દ્રભાઈ બોલો આપનું.
મારું નામ ગજેન્દ્રસિંહ. એડા હરા આવે છે ઘણા.
હમ
હવે હવે વાવશા.
બરાબર. તમે તો તમારી બાજુમાં વાયેલા છે એટલે.
અમારી બાજુમાં, એટલે અમારો અનુભવ પૂરો થઈ ગયો વાતનો.
બરાબર, ઓકે, આભાર હો. લે હળો આપણે
તમે તો વાયા નથી કે બાજુ વાયા તો ખબર જ કેટલો નીકળે.
હવે હા, એટલે હવે વાવશે એમ કે હું તો
જાણવા મળે ને બાજુમાં હોય એટલે ખબર પડે કે આટલા નીકળે ને કે કોણ તો બોલે. બાજુમાં હોય એટલે ખબર પડે કે આટલા બોરી ઘટાયા.
મારા અંદર આમાં એક મળશે આ એરંડા થોડાક જાડા અને વધ્યા છે થોડા.
જાડા
અમારે અહીંયા એરંડો કાચો
હા, કેટલા લેશે?
અત્યારે જોઈએ ને આપણે.
હા, એવો થાય. આ તો મેં આ
કેટલા પૂરી દિશામાં?
હળો હળો, હવે આપણે જોઈ લઈએ.
રામ રે તો ગોયા કાઢી નાખવા છે.
લાવો
લઈ લો વાટીને ધોરણ લાખવા છે.
ધોરણ લાખવા છે.
અમે હવે આ નહીં ફાલે.
આ છોકરા પાપા કરે ફાલે ના ફાલે બરાબર.
ના ફાલે.
અને ના પોતો ફાલો જ ગણાય.
આનો ઓછો ઓછો ફાલવો.
ક્યાં જો રમો?
હા
પણ આમાં એવું છે, આ ભેળામાં આયન થોડાક અલગ ભાગ ચાલે, કારણ આ શું ખાતર બાતર નાખેલ વધારે થાય એટલે આનો વિકાસ વધારે થાય. ખાતર વગરની જમીનમાં આવે ને તો આટલા ચાલે પાછા.
હા. સોણિયો છે ને ફૂલ, સોણિયાના કારણે વિકાસ વધારે.
મહેશભાઈ, આ વિકાસ વધારે છે
એટલે આમાં નવીન મહારાજ કહે કે છોડનું અમુક અમુક છોડ
હે હા, સોણિયા દેખાય રહ્યો ને
એટલે શું
જો
સોણિયાના કારણે વિકાસ.
આમાં જો તમારે ધોળિયા પોપટ વાવે છે ને તો થોડા શેટા વાવવાના અને ઘણા વાર તો
જો જોડે છે એમ.
તેમાં
એટલે કેટલા ગાળે
કલ્ટી કાઢે.
તેમાં જ
વાયા હે પોપટ?
અમુક છોડ છેટા છે, અમુક ક્રિયા પર જોઈને ઘણા છે બે બે છોડ.
હે પોપટ,
ધારો કે આ છોડ આ છોડ બબે બબે એમ
એટલે કલ્ટીને કારણે નથી આવતું
કલતી ના કાળે નહીં લાગે,
તો શું
ના,
કલતી ના કાળે
કલ્ટીને કારણે લાગે.
અમુક છોડ છે ને થોડા ઘણા નજીક પડ્યા.
પણ સોણિયો છે ને એટલે કાઢી ના હાલે માલ.
હમ સાંજે ખાતર ભરેલું.
ત્રણ વર્ષે ત્રણ વર્ષે પાંત્રીસ ડોલર લાખે ચાલે.
હા,
ત્રણ વર્ષ પેલા લાખે નતું.
સાઈડ કંપની વાળા છે
લાખ લાખ કરા થઈ જાય. બે વર્ષ એટલે વળી પાછું લાખે.
બોરીને બનાવો.
કલમ કરાવો ને બધા કલમ ફલમ ના કારીગર બોલે. આટલા કલમ ફલમ ના કરાવો.
હજી પાચ્યો નથી.
પેલા બા વેચો કે નહીં વેચતા બોરા?
નહીં, આ બધું ખાવાની છૂટી છે, વેચવા નહીં. એટલે આ તો બધા ભલે ખાય,
આવાનામાં રે.
ભલે ખાતા, વેચતા નથી કોઈ દિવસ. પાકની દાદો આમ ફ્રેશ પીવા હજી નથી પાછી.
કેમ નહીં એમ તો ખેડૂતમાં કશું ટકાટક છે અમને પોતાને.
હોવે.
પણ એક જ આ થોડો સહારા એરંડા છે
હમ
જોવો એવો નથી નોકતો.
દવા બી છોટલ નહીં ને હાલ
દવા હમણાં થાય પહેલી સારું.
એમ
આ તો બોલો એટલે પાક ચાલતો તમે જુઓ તો.
હજી પાછા નહીં હવે પાક
ના, હવે પાકવાની આ પાછળ પાકે, ઓલા બેસે તે પાકે.
નળ બોલો ખારો નાખો બસ.
કપામાં આવી કે
હમ હાથે કલમ કરેલી.
એટલો કાઢી નાખ્યો ને બોલ.
હા, હાથે કલમ કરી મેં એટલી
આ વાયરાનો પડ્યો.
એમ
હાથે કલમ કરે તો બારે વેચે ને તમે
પોર અમારે મહેશભાઈ મેઘા અને સાઈ લીલા એ બે તો ચાર કિલોના નહીં ઉભી
હા, તો
મેં કહી દીધું ને
એમ તો આ તો સાઈ લીલા ઉતરી જાય, નહીં તમને કહી દો આના કરતા.
નકર સાઈ લીલામાં પિસ્તાળીસ બોરી છે.
અને બે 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 થેલી જ હોય તો બે થેલી એટલે કોને થોડાક
સાહેબ કોઈ નથી
સાઈ લીલા આ બાજુ જે થોડું છે, સાઈ લીલા જે થરાદ બાજુનો વિસ્તાર છે ને એ સાઈ લીલા બેસ્ટ આવે અને એના કરતા બસો બે વધારે ઉત્પાદન આવે.
ધોળી આવે
કે વીસ પિયતમાં બસો બે તો જબરદસ્ત આવે.
ઉતરી જાય. બાકી સાઈ લીલા તો વધારે
અમારે તો નથી અમારે નથી આવતું.
એક.